જ્યારે કોઈ સ્ત્રીના હાથમાં બહુ સારો સ્વાદ હોય એટલે આપણે તરત જ કહીએ કે તમારામાં તો ભગવતીમાં અન્નપૂર્ણાનો વાસ છે, જે ક્યારેય ભોજન ખૂટવા નથી દેતા, જે ક્યારેય અન્ન ખૂટવા નથી દેતા, જે ભાવથી જમાડે છે. સ્વાગત શું છે? સ્વાગત અને સત્કાર આપણામાં, આપણા સમાજમાં, આપણા સનાતન સંસ્કૃતિમાં સ્વાગત અને સત્કારમાં સૌથી પહેલું જ ભોજન આવે છે. આવે એટલે પાણી આપો, ચા આપો, નાસ્તો આપો, ફળફળાદી આપો, ભોજનનો સમય હોય તો ભોજન આપો. આપણી સંસ્કૃતિમાં જ આ ભાગ છે. એટલે જ્યારે ક્યારે પણ ભગવાન માટે ભોજન બનાવો તો અન્નપૂર્ણા સ્તોત્રનું પઠન કરો અથવા અન્નપૂર્ણા સ્તોત્રનું શ્રવણ કરો અને ભોજન બનાવો. ના કે આમ વિડીયો કોલ ચાલુ કરીને આખી દુનિયાની પંચાયત કરતા કરતા, અને પછી તમે એ કરશો તો પછી અનાજમાં, અન્નમાં એ જ આવશે. એક બાજુ ટીવી ચાલુ છે, સિરિયલ ચાલુ છે અને આ બાજુ શાક સમારાઈ રહ્યું છે, ભોજન બની રહ્યું છે, અથવા કોઈના પર ગુસ્સો આવ્યો છે એ મગજમાં છે ને શાક કાપી રહ્યા છે કે આમ એ જ વ્યક્તિ છે એવું વિચારીને, તો પછી બધાની અંદર એ જ વસ્તુ આવશે. કહીએ ને અન્ન એવો ઓડકાર, અન્ન એવો ઓડકાર એ કોઈના ઘરે જમવા માટે નથી કીધું. આપણે તો બેસાડી દીધું કે ભાઈ કોઈના ઘરે જમીએ તો આવું થાય એમ, એવું નથી. અન્ન બનાવતી વખતે વ્યક્તિએ જેવી ભાવના કરી હોય, જેવા વિચાર કર્યા હોય, અન્ન ગ્રહણ કરનારના મનમાં એવા જ વિચારો આવે, એવી જ ભાવનાઓ આવે, એ એવું જ બોલે. એટલે ઘરમાં બહુ કલેશ થતા હોય, બહુ ઝઘડા થતા હોય તો સૌથી પહેલા જોવું કે ભોજન કોણ બનાવે છે અને કઈ રીતે બનાવે છે. આજકાલ તો એમ થઈ ગયું છે ને કે ભોજન બનાવવા માટે પણ માણસ રાખવામાં આવે છે. બહારથી કોઈક આવે ને ભોજન બનાવે, કેમ ભાઈ? કારણ કે અમે સુખી છીએ એટલે અમે આરામ કરીશું. પરંતુ ભોજનથી તો આપણો સ્વભાવ બને છે. એટલે ભોજન તો કમસે કમ જાતે બનાવવું જોઈએ. અને જ્યારે તમે દીકરીઓને ઇન્ડિપેન્ડન્ટ બનાવવાની વાત કરો, એમ કહો કે ભાઈ તમારે તો આત્મનિર્ભર બનવાનું છે, નોકરી કરવાની છે, બિઝનેસ કરવાનો છે, એટલે જમવાનું બનાવતા નહીં શીખો તો ચાલશે, હે ને? તો એ તો ઇન્ડિપેન્ડન્ટ ના થયા ને, એ તો આત્મનિર્ભર કઈ રીતે થયા? એ તો પછી એવું કે આટલા રૂપિયા કમાય, બહાર જાય, આટલું ધન કમાવીને ઘરે આવે અને ભોજન માટે કોઈકની રાહ જોઈને બેસવાનું કે ક્યારે આવે ને બનાવે ને હું જમું, તો આત્મનિર્ભરતા ક્યાંથી કહેવાય? આત્મનિર્ભર બનાવવા હોય તો બધું જ શીખવાડો. કોઈ વસ્તુ એવી ના હોવી જોઈએ કે જે ના આવડે. આમ તો દરેકનો એ સ્વભાવ હોવો જોઈએ કે બધાને બધું આવડવું જોઈએ, થોડું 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 આવડવું જોઈએ.
આત્મનિર્ભરતા એ નથી કે માત્ર તમે બહારનું કામ શીખવાડ્યું ને ઘરનું નથી આવડતું. ઘર અને બહાર બંનેનું કામ આવડે એ જ આત્મનિર્ભરતા કહેવાય. વ્યવહાર કરતા આવડે, સ્વભાવમાં મૃદુતા હોય, કોમળતા હોય, વાણીમાં વિનમ્રતા હોય, વિવેક હોય, ત્યારે આત્મનિર્ભર વ્યક્તિ બને છે. માં ભગવતી આદિશક્તિ હિમાલયને ઉપદેશ આપતા કહે છે કે હે મહારાજ, મનુષ્ય આ પૃથ્વી લોક પર જન્મ લઈને અમુક પ્રકારના કર્મ કરે છે તો એને સ્વર્ગની પ્રાપ્તિ થાય. જ્યારે યજ્ઞ યજ્ઞાદિ કરે, જ્યારે જપ કરે, જ્યારે દાન કરે, જ્યારે કોઈને ઉપયોગી થાય ત્યારે એને સ્વર્ગાદિની પ્રાપ્તિ થાય છે. અને જ્યારે અમુક પ્રકારના પાપ કરે, અજાણતા થયેલા પાપની ગણતરી કલયુગમાં નથી કરવામાં આવી. જો કલયુગમાં અજાણતા થયેલા પાપની પણ ગણતરી કરવામાં આવે તો આપણો તો ઘડો બહુ મોટો ભરાય. એટલે અજાણતા થયેલા પાપ એ નથી ગણવામાં આવતા, પણ જાણીને કરેલા પાપ તો ગણવામાં આવે છે. આપણે જાણી જોઈને કોઈનું મન દુખાવ્યું હોય તો પણ આપણે નરકમાં જવું પડે. આપણે જાણી જોઈને કોઈ પશુને, કોઈ પક્ષીને, કોઈ જીવને મારી નાખ્યો હોય તો એ બધા આપણી રાહ જુએ. આપણે આ એવું હોય તો ના, પણ હવે શું કરીએ, મજબૂરી છે એટલે બધા મચ્છર તો મારતા જ હોય. પણ શાસ્ત્ર એમ કહે છે કે તમે જેટલા મચ્છર માર્યા છે ને એ પણ ઉપર જઈને તમારી રાહ જુએ છે, આવે એટલે વારો એમ. આપણામાં એટલી બધી અહિંસા છે કે કોઈ પણ જીવને મારવો નહીં, કોઈ પણ જીવને દુઃખ પહોંચાડવું નહીં. આ બધું તો ભગવાન ગણતા જ નથી, આ બધી ગણતરી તો કલયુગમાં થતી જ નથી, નહીં તો આપણું લિસ્ટ ખરેખર બહુ વધી જાય. એ ભગવતી આદ્યશક્તિ મહારાજ હિમાલયને કહે છે કે મહારાજ, તમે અત્યાર સુધી મારી ઉપાસના કરી છે ને એટલે તમને નિસંદેહ મારી પ્રાપ્તિ થવાની જ છે, એટલે તમે નિશ્ચિંત થઈ જાઓ. અને ભગવતી આદ્યશક્તિ પોતાની ભક્તિ વર્ણવતા કહે છે કે મારા આધીન રહેનાર મનુષ્ય, મારી ભક્તિ કરનાર મનુષ્ય દરેક પ્રકારની સમૃદ્ધિથી સુખી થાય છે.